જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો કેમ છો મિત્રો, મજામાં ને? આપણો વિડીયો જોતા હશો તો મજામાં જશો. તો મિત્રો વહેલી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને અમે નીકળી ગયા છે જુનાગઢ તરફ. તો મિત્રો અમે ટ્રેનમાં આવી ગયા છે ને જુનાગઢનો સફર હવે ચાલુ કરીએ છીએ. અને અમારા મિત્રો શંભુભાઈ, મજામાં? કેમ લાગે છે આમ ટ્રેનમાં? મેહુલભાઈ, તમને કેમ લાગે છે? Okay, all right. Vivekbhai,
All right, all right.
કુલદીપભાઈ, તમને? જય ગિરનાર. તો મિત્રો આગળની સફર આપણે કન્ટિન્યુ કરવી ને આગળ તમને વિડીયોમાં સંપૂર્ણ સફર બતાવું. તો ચાલો મિત્રો મળીએ. ધોળા સ્ટેશને ટ્રેન ઊભી રહી ગઈ છે ને કાર અમે આ ટ્રેન ઉપડતી નથી. હવે ટ્રેનમાં કઈ ખરાબી આવી ગઈ, કઈ ખબર નથી પડતી. એટલે ભાઈ હાકો ને હવે યાર, હાકો હાકો યાર, આવું થોડું હોય. હાલો મિત્રો ગિરનાર જઈને મળીએ તમને. મિત્રો જય ગિરનારી. ચાર કલાકના લાંબા અંતરાલ પછી આપણે પહોંચી ગયા છીએ ગિરનાર જુનાગઢમાં ભવનાથ મહાદેવની અંદર. અને મિત્રો અહીંનું વાતાવરણ તો તમે યાર શું કહો યાર, આ ખતરનાક વાતાવરણ. અને ગિરનાર પર્વતની તો વાત જ ન થાય. આમ જોવો, આખો વાદળથી આખો ગિરનાર પર્વત ઘેરાઈ ગયો છે. અને આ વ્યૂ જોવા માટે તો લોકો દૂર દૂરથી આવે મિત્રો. અને હા મિત્રો, આપણે ગિરનાર પર્વત ચડવાનો છે પણ કાલે. અને આ વિડીયોમાં આપણે પાર્ટમાં ડિવાઈડ કરી નાખશું, કેમ કે એક વિડીયોમાં તો બધું નહીં આવે. હાલો મિત્રો, જય ગિરનારી. તો મિત્રો જુનાગઢથી નીકળી ગયા છીએ એમાં sasan Gir જવા. અને સાસણગીરની અંદર અમારે કરવાની છે જંગલ સફારી. રેડી ને મિત્રો? જંગલ સફારી કરવા જવું ને? હે કેમ પણ ગીરનો માહોલ કેમ છે? હે અહીંનું વાતાવરણ જ મિત્રો અલગ છે. આમ સોયત્રા કાઢી નાખે હું યાર મિત્રો, બાકા જીકી વાળું ફૂલ લીલું સામ. અને આ માસીની કાકા દેશી ધાબા છે, ત્યાં જમવા ઉભા રહ્યા છે. અને કેમેરામેન થોડોક આઈન પર મારી કોર કરજો, એટલે મને થોડોક આમ મિત્રો બધા મને જોવે એમ. કે વિવેકભાઈ કેવું લાગી રહ્યું છે તમને?
बहुत सुंदर लगता है.
આનંદ આનંદિત છો ને?
ફૂલ ફૂલ આનંદિત હે.
ફૂલ આનંદિત. અને સિંહ જો ને સિંહ,
સિંહ તો જો વાટ દેવા છે.
ઓલો મિત્રો સક્કરબાગની અંદર ઓલા બધા પાંજરાની અંદર પૂરેલા સિંહ સિંહ આવે ને એ બધા એને જોવાની બહુ ઈચ્છા નહોતી, તો અમે છૂટા સિંહ જોવા જઈએ છીએ. તો અમને ઉપાડી ન લે તો સારું, પણ હવે જોવું આગળ. હાલો વાંધો નહીં, હાલો ત્યાં જઈને મળીએ. એની અંદર અમારી એન્ટ્રી થઈ ગઈ છે ને હવે અમારે જવાનું છે જંગલ સફારીમાં. તો આગળ તમને જંગલ સફારી આખી બતાડીએ. હાલો મળીએ. તો મિત્રો આપણી જીપ્સી રેડી તૈયાર છે, તો હાલો આપણે અંદર નીકળીએ.
અભી મજા આયેગા ના ભીડો.
હા મિત્રો, બેસી ગયા છીએ અમે જંગલ સફારીમાં અને જીપસીમાં બેસી ગયા. ફૂલ મોજ ફૂલ બાકા જીકી હો બાકા.
ફૂલ મોજ, ફૂલ ફૂલ મોજ મોજ. બાકા જીકી બાકા જીકી.
ઓ મિત્રો, તમે જંગલનો નજારો જો, કાંઈ ઘટે જ નહીં હું યાર. કેમ મિત્રો, મજામાં? પ્રદીપ સાહેબ?
ઇન્ડિયન આર્મી મેન છે ઈ, અગ્નિવીર.
હા હા, જંગલ જોવો તમે સાસણ ગીરનું મિત્રો, કાંઈ નો ઘટે. કેમ કુલદીપભાઈ, રેડી?
અરે બરોબર,
એક નંબર ને
ભાઈ ભાઈ કુલદીપભાઈ, તો આપણને સાવજ કારે મળશે ખબર છે તમને યાર? કાંઈ કુલદીપભાઈ, સાવજ કારે મળશે?
હા, આવ્યો આવે છે.
સાવજ
कैसा लगा मेरा मजाक? <laughs>
તો આની અંદર ક્યાંક સાવજની ખોજણી કરી રહ્યા છીએ અમે. લગભગ દસક કિલોમીટર તો નહીં પણ દસ મિનિટ અમે વીતી ચૂકીએ છીએ અને હજી સુધીમાં સાવજ જ નથી મળ્યો કે સાવજ. સામે એક સાવજ છે, જો ઝૂમ કરીને બતાડું તમને, જો સાવજ છે, સાવજ, એક સાવજ ગયો છે, સાવજ. અને મિત્રો, આ ઝાડીઓની અંદર કોઈ પણ હોઈ શકે છે. આની અંદરથી તમે આની અંદર એક વસ્તુ ખૂટિયાનો જોવા મળે અહીંયા, એક ખૂટિયાનો જોવા મળે, ખૂટિયાનો હોય અહીંયા. ખૂટિયા એક જ વસ્તુ અહીંયા હોય, બાકી બધી બધી બાકા જીકી બોલે, બાકા જીકી જ બોલાવે. સાવજ આવે એટલે બધા બાકા જીકી જ બોલી જાય. સારું મિત્રો, કન્ટિન્યુ કન્ટિન્યુ.
બનાવો શું કેમાં
અને મિત્રો, આગળ અહીંયા સાવજનું બોર્ડ આવી ગયું છે, સાવજનું, સિંહ, જંગલનો રાજા સિંહ, યાદ રાખજો, જંગલનો રાજા સિંહ. અરે મિત્રો, આ બધું જોવો યાર, આ કેવું બધું યાર નિહાળવા લાયક વાતાવરણ છે. અહીંયા તમે એકવાર જરૂર આવો, સાસણ ગીરની અંદર તમે એકવાર જરૂર આવો. ભલે તમને સાવજ જોવા ન મળે પણ તમે સાસણ ગીરની અંદર આવો. અમે ઈ જ આશા આવી છીએ, સાવજ જોવા મળી જાય તો વધારે મજા આવી જાય. કુલદીપભાઈ, કેમ લાગે, સાવજ જોવા મળશે કે નહીં જોવા મળે? મળશે, જોવા મળશે. મેહુલભાઈ, તમારું શું કેવું?
મળશે મળશે.
મળશે જોવા. વિવેકભાઈ, તમારું શું કેવું?
અત્યારના યુગ પ્રમાણે તો લાગતું નથી જોવા મળે એમ.
યાર એવું ન વિચારો, તમે પોઝિટિવ વિચારો. શંભુભાઈ, તમે કહી દો યાર કાંઈક. હા યસ, એમ રાખો યાર. જો રામે વાહેથી રામરમાટી વાહન આવે છે એટલે થોડોક હવાનો અવર જવર છે. અને મિત્રો, આ કાંઈક આ પ્રકારના ઝાડવા છે અને બધા ઝાડવા એક ખાસિયત એ છે કે બધા ઝાડવા લીલા જ છે, પાછા લાલ કલરનું ઝાડવું જ નથી જોવા મળ્યું કે.
કાળી ભેંસનું ધોળું થાય, કાળી ભેંસનું ધોળું થાય. ઓ ભાઈ મિત્રો, સાવસ તો ન જોવા પડ્યા, પણ અમે થોડોક વોલ્ડ લીધો છે ને સનસેટ પોટે, ઓલા સનસેટ શું કહેવાય, sunset point, sunset point, sunset point.
Sunset boy.
Okay, sunset point. આ બધા ફોટા પાડવા આવ્યા છે. આ લોકો મારી સાથે ફોટા પાડશે. ઓકે મિત્રો, આપણે ફોટા પાડીને પાછી બાકાજી કે બોલાવી. આવી જાઓ મારી પસંદ. અહીંયા સનસેટ પોઈન્ટ છે, સનસેટ પોઈન્ટ, ત્યાં તમે ફોટો ક્લિક્સ કરી કરો, ફોટો ક્લિક્સ કરી શકો, ફોટોની બધી માહિતી આવે છે. અને આ વ્યૂ બતાડો, કેમેરામેન વ્યૂ બતાડો, તોડી નાખે, ફાડી નાખે. આવો વ્યૂ ક્યાંય ન જોવા મળે મિત્રો. આવો વ્યૂ જોવા માટે તો કેટલા રૂપિયા ખર્ચવા પડે. આ તો ભગવાનની દયા છે તો અમને અહીંયા મોકલા. જય ગિરનારી. મિત્રો, વ્યૂ જોવા તમે, નેચરલ વાતાવરણ કાંઈ ન ઘટે. વાહ ભાઈ ભાઈ. મિત્રો, ઘનઘોર જંગલ આવી ગયું છે અને ઘનઘોર જંગલમાં અમારા મિત્રો હવે હાવજની ખોજમાં છે. ફૂલ ઓફ રોડિંગ વાળો કેડો કેડો રસ્તો, આપણી ભાષામાં કેડો, બાકી રસ્તો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ધ્યાન રાખતા રહેજો મેહુલભાઈ, ધ્યાન રાખતા રહેજો. આ ઝાડીઓમાં ગમે ત્યાં બેઠો હોય. અને મિત્રો, અહીંયા સાગનું આખું જંગલ છે. સાગના તે હેઠા ઝાડવા ઝાડવા છાપી દીધેલા છે, સાગના ઝાડવા. ફૂલ ઓફ રોડિંગ ઓ ભાઈ ભાઈ. મિત્રો, જીપ્સી આવી છે સામે.
कुछ नहीं मिला.
આપકો મિલા હે, આપકો આપકો મિલા.
મિલા કુછ મિલા? Okay okay okay.
નાકું બંધ હોય ને, હા, એ બીજા પાટા છે. આ આ આ રૂટ ઉપર ના હાલે, સાવ ટુકડો હાલે નાનો એવો. આ
હા, ચાવજ મળી જાય ને તો મજા આવી જાય. કા મિત્રો, કેવી લાગે મેહુલભાઈ, કેમ લાગે? ચાવજ મળી જશે?
મળી જશે, મળી
મળી જશે ને તો વાંધો નહીં.
મેહુલભાઈ ને મળી જશે હવે.
એટલે સાવજ, એટલે સાવ સાવજ ગરજ છે. ઓલો કવિતા નથી આવતી, સાવજ ગરજે સાવજ ગરજે ગીર કાંઠાનો સાવજ ગરજે, પછી મને નથી આવડતું, sorry.
A few moments later.
તો મિત્રો, આ પ્રકારનું મોટું સમજો નદી જેવું કાંઈક આવી ગયું છે. અહીંયા એમ છે કે મગર છે આગળ, તો આપણે આ મગર જોઈએ આગળ જઈને. ઓકે. અને મિત્રો, વ્યૂ જોવો, કાંઈ ન ઘટે, કેવો મસ્ત વ્યૂ એમ જોરદાર. પાણી તો જો જાય કમળા કાઢે. તો મિત્રો, મગરની શોધમાં અમે જતા હતા ને હવે મહારાષ્ટ્રમાંથી આ લોકો આવ્યા છે. કેમ છો?
કેમ છો?
मजे में मजे में. क्या चल रहा भैया?
મજામાં? કેસા લગા ગુજરાત?
एक नंबर.
अच्छा लगा ना?
अच्छा अच्छा.
वो अभी तक शेर दिखा कि नहीं?
ओके. शेर के वास्ते जा रहे अब जंगल में, कुछ दिख रहा तो नहीं अभी तक, पर मोर दिखा, मोर.
<laughs> पॉजिटिव मोर शेर था और एक शेरनी थी।
और एक शेर था, एक शेरनी थी, दो थे भैया।
શેર શેર ઓર શેરની
हाँ, दो थे।
शेरनी पतली है और शेर
શેર જાડા હે. અને મિત્રો, અમારી માટે ગુડ ન્યૂઝ કે મગર અમને જોવા મળી. મગર देखने को मिલ ગઈ.
मगर दिख गई. शेर.
अभी मगर को ही शेर समझ के देख लेंगे.
मगर अभी बच्चों से बच्चों हो गए बड़े.
चांगल्या बोले कू.
चांगला बोले.
हॉटेल भाग्यश्री यावंच लागतंय. दोन बोकडे तीन पाय.
नात करते काय? हॉटेल तिरंगा नात करते काय? यावंच लागतं म्हणजे यावंच लागतंय.
हॉटेल जलपरी. खोट खोट बोलायचं नाही. तिकून दिसलं ना.
મિત્રો, મગર તો જોવા મળી છે પણ મગર બહુ દૂર છે અને
तिथं कसं जायचं रे? बोटा नाही.
તમે જોઈ શકો છો મગર ત્યાં બેઠું છે, તમને આચું આચું બતાતું છે પણ બાકી. તો મિત્રો, ખૂબ વરસાદ આવે છે, આગળ મારે શૂટ ન છું. તો હવે આપણે ગિરનારનો આપણે પર્વત ચડવાનો છે. નેક્સ્ટ પાર્ટ આપણે બનાવી નાખશું ને એ પાર્ટમાં તમને મળીએ. હાલો તો પછી મળીએ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.